વિધાનસભામાં કૃષિમંત્રીના નેનો યુરિયા ખાતર પર આપેલા નિવેદન પર ખેડૂત નેતા પાલ આંબલિયાએ જણાવ્યું છે કે ચોરને કહે ચોરી કરો ને ઘર ધાણીને કહેવામાં આવતા કે જાગતા રહો જેવી વાત કૃષિમંત્રી દ્વારા કરવામાં આવી છે. ભાજપની જેમ કૃષિમંત્રીના પણ બોલવાના અને દેખાડવાના દાંત અલગ છે. કૃષિમંત્રી માત્ર દેખાડો કરવાને બદલે નેનો યુરિયા બંધ કરવાનો ઈરાદો બતાવવો જોઈએ. કૃષિમંત્રીએ ખેડૂતોને મૂર્ખ બનાવે છે અથવા તો કૃષિમંત્રી પોતે મૂર્ખ છે તેવું વિધાનસભામાં સાબિત કરે છે. ડબલ એન્જિન પૈકી એક એન્જિન નેનો યુરિયાને પ્રોત્સાહન આપે છે અને બીજું એન્જિન તેના પર રોક લગાવવાનું નાટક કરે છે.
આજે કૃષિમંત્રીશ્રીએ કહ્યું કે નેનો યુરિયા જે કોઈ ફરજિયાત વેચશે એમના ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવશે. તો કૃષિમંત્રીશ્રીને એ ખબર નથી કે ડબલ એન્જિનની કહેવાતી સરકારમાંથી એક એન્જિન છે એ નેનો યુરિયાનું પ્રોડક્શન કરે છે અને બીજી એન્જિન જે છે તે નેનો યુરિયા ફરજિયાત વેચવા માટે સહકારી જે સહકારી ક્ષેત્રના વિક્રેતાઓ છે એમના.